બાફવાની કે સૂકવવાની ઝંઝટ વગર ફક્ત 10 જ મિનિટમાં વોશિંગ મશીનની અંદર આપણે બનાવીશું ઢગલાબંધ વેફર. ફક્ત 10 જ મિનિટની અંદર દૂધ જેવી સફેદ અને ક્રિસ્પી વેફર તૈયાર કરી શકો છો તમે. તો વેફર બનાવવા માટે આપણે બટેકા લીધા છે. તમારે જેટલી ક્વોન્ટિટીમાં વેફર બનાવવી હોય તે મુજબ બટેકા લેવાના છે. આપણે અહીંયા 1 કિલો બટેકા લીધા છે. આ રીતે બટેકા કઠણ, ભરાવદાર અને મોટા હોય તેવા જ યુઝ કરવાના છે, જેથી વેફર છે તે પરફેક્ટ સાઇઝની બને. આજે હું તમારી સાથે એવી રીત શેર કરવાની છું વેફર બનાવવાની કે જેમાં તમારે નથી બાફવાની ઝંઝટ, નથી સૂકવવાની ઝંઝટ, ફક્ત 10 જ મિનિટમાં તમે વેફર બનાવીને તૈયાર કરી શકો છો. તો અહીંયા આપણે બટેકાની સરસ છાલ હટાવી દેવાની છે. બટેકાની છાલ હટાવી દઈ પછી આપણે તેને પાણીમાં જ રાખવાના છે, અથવા તમે એક એક બટેકાની છાલ હટાવતા જાઓ અને એક એક બટેકાની સ્લાઇસ કરતા જાઓ. તો આપણે વેફરની સ્લાઇસ કરવા માટેનું સ્લાઇસર લઈ લીધું છે. અહીંયા બે પ્રકાર આપેલા છે. જો તમારે જાળીવાળી બનાવવી હોય તો આ સાઈડ તમારે પાડવાની વેફર, અને સાદી બનાવવી હોય તો પેલી સાઈડ કરવાની. આપણે અહીંયા સાદી બનાવી રહ્યા છીએ. તો આ રીતે તમે બટેકાને ઊભું રાખી શકો અથવા આડું પણ રાખી શકો. આડું રાખશો તો લાંબી વેફર થશે અને ઊભું રાખશો તો ગોળ વેફર થશે. આ રીતે વેફર પાડતી વખતે ખાસ ધ્યાન રાખવાનું કે તમારે સીધી સ્લાઇસ રાખવાની છે. તમે જોઈ શકો છો કેવી સરસ આપણી પાતળી પાતળી વેફર તૈયાર થઈ છે. તો આ રીતે આપણે સરસ ઘસતા જશું અને વેફર પાડી લેશું. વેફર પાડીએ છીએ ફ્રેન્ડ્સ, ત્યાં સુધી તમે ચેનલ ઉપર નવા છો, હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી જાઓ અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લો અને આ વિડીયો તમારી 5 ફ્રેન્ડને જરૂરથી શેર કરી દેજો. તો જેમ જેમ વેફર પડાતી જાય તેમ આપણે તેને પાણીમાં ઉમેરતા જઈશું. જો આપણે એમનેમ બહાર રાખશું તો બટેકા કાળા પડી જાય છે, એટલે ખાસ ધ્યાન રાખવાનું કે આપણે તેને પાણીમાં ઉમેરતા જવાનું છે. તો આ રીતે આપણે એક આડું બટેકું રાખીને વેફર પાડેલી હતી. હવે હું તમને ઊભું બટેકું રાખીને બતાવું છું. તમે જોઈ શકો છો બંનેમાં ફરક. આ વેફર ફક્ત 10 મિનિટની અંદર સરસ એવી ક્રિસ્પી તૈયાર થાય છે. જો તમારે ક્રિસ્પી વેફર જોતી હોય ને ઇન્સ્ટન્ટ બનાવવી હોય તો બજાર કરતાં પણ વધુ ટેસ્ટી વેફર તમે ઘરે જ તૈયાર કરી શકો છો, બાફવાની કે સૂકવવાની ઝંઝટ વગર. તડકામાં ઝાઝો સમય સુધી તમારે રહેવું પણ નહીં પડે અને સ્ટોર કરવાની પણ મગજમારી નથી. તો તમને જે શેપ પસંદ હોય તે મુજબ તમે આડું ઊભું બટેકું રાખીને વેફર તૈયાર કરી શકો છો. તો તમે જોઈ શકો છો બંને આપણી વેફર તૈયાર છે. તો હવે તેને આપણે તરત જ પાણીમાં ઉમેરી દેવાની છે. ખાસ ધ્યાન રાખવાનું કે તેને પાણીમાં જ આપણે રાખતું જવાનું છે અને બીજી વેફર આપણે આ જ રીતથી પાડતા જશું. જેટલા મોટા બટેકા હશે ને એટલી વેફર તમારી મોટી અને સરસ ગોળ તૈયાર થશે. અને જો મીડિયમ સાઇઝના બટેકા હોય ને તો તમે આડું રાખીને પાડશો ને તો પણ તમારી વેફર છે તે સરસ મોટી જ તૈયાર થશે. એવું નથી કે વેફર બનાવવા માટે મોટા જ બટેકાની જરૂર પડે. વેફરને આપણે મિનિમમ 10 મિનિટ માટે પાણીમાં રાખવાની છે, કારણ કે બટેકાની અંદર વધુ પ્રમાણમાં સ્ટાર્ચ હોય છે. જો તે સ્ટાર્ચ છે તે બધો પાણીમાં બેસી જાય નીચે તળિયે, એટલે આપણે તેને 10 મિનિટ માટે જરૂરથી પાણીમાં રાખવી જોઈએ. એટલે આ રીતે આપણે બટેકાની કાતરીને સરસ પાણીમાં ડૂબાડેલી જ રાખવાની છે અને સાથે જ આપણે અડધા લીંબુનો રસ પણ ઉમેરી દઈશું પાણીની અંદર. લીંબુ ઉમેરવાથી વેફર આપણી ખાટી તો નહીં થઈ જાય, પણ દૂધ જેવી સફેદ થશે, ટેસ્ટમાં કંઈ જ ફરક નહીં પડે. એટલા માટે આપણે અહીંયા અડધા લીંબુનો રસ ઉમેરેલો છે, જેથી આપણી વેફર છે તે દૂધ જેવી સફેદ તૈયાર થાય. સરસ મિક્સ કરીને આપણે 10 મિનિટ માટે રાખી દઈશું. 10 મિનિટ પછી આપણે આને 2થી 3 પાણીએ સરસ વોશ કરી લેવાની છે. સ્ટાર્ચવાળું પાણી છે તે આપણે હટાવી દઈશું અને સરસ બટેકાની કાતરીને ઘસીને સાફ કરી લેવાની છે. 2થી 3 પાણીએ જ્યાં સુધી ચોખ્ખું પાણી ન આવે ત્યાં સુધી આપણે તેને સરસ ઘસીને સાફ જ કરી લેવાની. ઘણા લોકો બટેકાની વેફર કહેતા હોય છે, પતરી કહેતા હોય છે કે કાતરી કહેતા હોય છે. તમે શું કહો છો આને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. 2થી 3 વાર આપણે તેને ઘસીને સરસ સાફ કરી દઈને પછી આપણે ફરી તેમાં પાણી ભરીને રાખી દેવાનું છે. હવે લીંબુ ઉમેરવાની કંઈ જરૂર નથી. જ્યારે આપણે 10 મિનિટ માટે રેસ્ટ માટે રાખેલી હતી ત્યારે જ આપણે ફક્ત લીંબુ ઉમેરેલું હતું. અત્યારે કંઈ જ જરૂર નથી લીંબુ ઉમેરવાની. તો હવે પાણી ભરીને આપણે રાખી દઈશું, જેથી બટેકાની કાતરી જરા પણ કાળી ન પડે. જો તમે વધુ ક્વોન્ટિટીમાં બનાવતા હોય તો વાસણ મોટું રાખવાનું અને આ રીતે ડૂબેલા જ રહેવા જોઈએ બટેકાની કાતરી. હવે વેફરમાં ઉમેરવા માટે આપણે એક સિક્રેટ પાણી તૈયાર કરવાનું છે. તો તેના માટે આપણે અહીંયા 1 ચમચી જેટલું નમક લીધું છે અને નમકની અંદર આપણે થોડું પાણી ઉમેરી દઈશું અને સરસ બંને વસ્તુને આપણે મિક્સ કરી દેવાની છે. આ તૈયાર થઈ ગયું આપણું એક અલગ જ જાતનું મિશ્રણ. આનેથી જ આપણી વેફર છે તે સરસ ક્રિસ્પી બનશે અને દૂધ જેવી સફેદ બનશે. અહીંયા મેં નોર્મલ નમક લીધું છે. જો તમે વ્રત કે ઉપવાસમાં ખાવાના હોય વેફર તો તમારે શું છે, સિંધાલું નમક લેવાનું છે. ઘણા લોકો નોર્મલ નમક નથી ખાતા, સિંધાલું નમક ખાતા હોય છે વ્રતમાં, એટલે તમારે તે નમકનો યુઝ કરવાનો છે. અને સરસ મીઠાને આપણે પાણીમાં ઓગાળી લઈશું. હવે તેને આપણે સાઈડ ઉપર રાખીશું. અને અહીંયા શું કરવાનું છે, આપણે કોટનનું કાપડ લેવાનું છે. તેની અંદર આપણે જે વેફર તૈયાર કરેલી છે તે ઉમેરી દઈશું, પણ પાણી નિતારીને ઉમેરવાનું. જેટલી આપણે વેફર પાડેલી છે બધી વેફર આપણે ઉમેરી દઈશું. જે તમે કાપડ લ્યો ને તે કલરનો જાતો હોય તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. એવું જ કાપડનો યુઝ કરવાનો છે. એવું નથી કોટનનું લઈ શકો, કોઈ પણ કાપડ તમે લઈ શકો છો, પણ કલર ન જાતો હોય કાપડનું એવું જ કાપડ લેવાનું છે. હવે શું કરવાનું છે, કાપડના ચારેય છેડાને આપણે આ રીતે ભેગા કરીને તેની એક પોટલી વાળી લેવાની છે. બહુ દબાવીને નથી વારવાની, આ રીતે આપણે હળવા હાથે જ પોટલી તૈયાર કરી લેશું. તમે વિચારતા હશો કે વેફરની પોટલી, હા વેફરની પોટલી. હવે આપણે એક સિક્રેટ ટ્રીક લગાવવાની છે, તો વિડીયોના એન્ડ સુધી બનેલા જ રહેજો. તો હવે શું કરવાનું છે, આ વેફરને આપણે નથી બાફવાની કે નથી સૂકવવાની, વોશિંગ મશીનમાં જ તૈયાર કરવાની છે.
તો વેફરના પોટલાને આપણે વોશિંગ મશીનમાં ઉમેરી દઈશું અને આ રીતે કપડાં સૂકવવા માટે સ્પિન મોડ આવે છે તે આપણે સ્ટાર્ટ કરી દેવાનો છે, કારણ કે આપણે વેફરને કલાકો સુધી પંખા નીચે અથવા તડકામાં સૂકવતા હોઈએ છીએ, પણ તે જ કામ ફક્ત અહીંયા આપણે 6થી 7 મિનિટમાં થઈ જશે. એટલે ઇન્સ્ટન્ટ આપણી વેફર સુકાઈ પણ જશે અને ખાવા માટે તૈયાર પણ થઈ જશે. ફક્ત 5થી 6 જ મિનિટની અંદર આપણી વેફર છે તે સરસ કોરી થઈ જશે, તેની અંદર જરા પણ પાણીનો ભાગ નહીં રહે. તો હજુ સુધી ફ્રેન્ડ્સ તમે ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી જાઓ અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લો અને તમે કઈ રીતે વેફર બનાવો છો તે પણ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. જો તમારી વેફર કાળી પડી જતી હોય અને સફેદ ન થતી હોય ને તળતી વખતે લાલ થઈ જતી હોય ને તો આ વિડીયો ફ્રેન્ડ્સ તમારા માટે જ છે. આ રીતથી વેફર બનાવી લીધી એટલે તમારી બધી ઝંઝટ ખતમ થઈ જવાની છે અને 10 જ મિનિટની અંદર તમે વેફર તૈયાર કરી શકશો. તો તમે જોઈ શકો છો વેફર કોરી થવા લાગેલી છે. જે લેડીઝ વર્કિંગ વુમન છે, જેમની પાસે ટાઈમ નથી વેફર બનાવવા માટેનો, તેના માટે તો આ બેસ્ટ ટ્રીક છે. આ રીતથી તમે વેફર બનાવી લેશો એટલે તમારો ખૂબ ઝાઝા સમયની પણ બચત થવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો વેફર કોરી થઈ ગઈ છે. તો આપણે ઢાંકણ ખોલીને પોટલું બહાર કાઢી લેશું. તમે અહીંયા જોઈ શકો છો સાવ એટલે સાવ આપણી વેફર ડ્રાય થઈ ગઈ છે. અહીંયા એવું નથી કે વેફર તૂટી જશે, વેફર આખી જ રહે છે, તૂટતી પણ નથી. તો અહીંયા હું તમને ખોલીને પણ બતાવી દઉં છું. તમે જોઈ શકો છો અહીંયા વેફર જરા પણ તૂટેલી નથી અને સરસ ડ્રાય થઈ ગઈ છે. હાથ ઉપર જોઈએ તો જરા પણ પાણી નથી લાગતું. તમે જોઈ શકો છો સરસ ડ્રાય થઈ ગઈ છે વેફર. તો વેફરને આપણે હવે તળીશું. તો તેના માટે આપણે તેલને ગરમ થવા માટે રાખેલું છે. તેલને સરસ ગરમ કરવાનું છે. જો ઠંડા તેલમાં વેફર ઉમેરશો ને તો વેફર છે તે ચવળ જેવી થઈ જશે અને સરસ ક્રિસ્પી નહીં થાય. તમારે ક્રિસ્પી કરારી વેફર જોતી હોય ને ફ્રેન્ડ્સ તો સરસ તેલ પહેલાં ગરમ કરી લેવાનું, પછી થોડી થોડી વેફર ઉમેરવાની, એકી સાથે બધી વેફર નહીં ઉમેરી દેવાની. આ રીતે તેને પલટાવતા જવાનું અને 1થી 2 મિનિટ પછી આપણે તેને સરસ પલટાવી લેવાની છે. પલટાવતા જઈને બંને સાઈડ સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને થવા દેશું. અને વેફર તળતી વખતે ગેસની ફ્લેમ હાઈ જ રાખવાની છે. લો ફ્લેમ ઉપર ક્યારે પણ વેફર તળવાની નથી. આ રીતથી વેફર બનાવી લેશો ને એટલે કોઈ જ તમને નહીં કહે કે આ વેફર તમે ઘરે બનાવેલી છે, એવું જ લાગશે કે તમે બજારમાંથી ખરીદેલી છે. તો હવે શું કરવાનું છે, તેની અંદર આપણે જે મીઠાવાળું પાણી તૈયાર કરેલું હતું તે 1 ચમચી જેટલું આપણે પાણી ઉમેરી દઈશું. પાણી ઉમેરી ત્યારે ખાસ ધ્યાન રાખવાનું, થોડા તેલના છાંટા ઉડે છે એટલે સાચવીને જ પાણી ઉમેરવાનું છે. આ પાણી ઉમેરશો ને એટલે વેફર છે તે સરસ ક્રિસ્પી તૈયાર થઈ જશે અને અંદર સુધી વેફરની અંદર નમક ચડી જશે, એટલે ઉપરથી તમારે નમક ઉમેરવાની પણ જરૂર નહીં પડે. તો આ રીતે આપણે સરસ તેને હલાવી લેશું. પછી આપણી વેફર તળાઈને રેડી છે. તો હવે તેને આપણે એક પ્લેટમાં કાઢી લેશું.
સેમ પ્રોસેસથી આપણે બીજી વેફર પણ તળી લેશું. આ રીતથી વેફર બનાવશો ને એટલે વેફરની અંદર ઝાઝું તેલ પણ નથી ભરાતું. અત્યારે બાળકોની એક્ઝામ ચાલી રહી છે, તો બાળકોને નાસ્તામાં આપવા માટે તમે આ વેફર જરૂરથી ટ્રાય કરજો. ઘરે બનાવેલી છે, ચોખ્ખી, હાઇજેનિક રીતે, એટલે કાંઈ જ ટેન્શન નથી. તમે આરામથી બાળકોને આપી શકો છો આ વેફર. જેટલી કઢાઈમાં આવે એટલી વેફર તમારે ઉમેરી દેવાની છે, પણ ઝાઝી નહીં ઉમેરવાની. વેફરને તળાવવા માટે પણ જગ્યા આપવાની છે, નહીંતર વેફર છે તે એકબીજા સાથે ચીપકી જશે. એટલે આપણે વેફર કઢાઈમાં આવે એટલી જ ઉમેરવાની છે. થોડીવાર માટે બંને સાઈડ સરસ ક્રિસ્પી થઈ જાય પછી જ આપણે જે પાણી તૈયાર કરેલું તે ઉમેરવાનું છે. પહેલાં એકી સાથે પાણી નહીં ઉમેરી દેવાનું. વેફરને આપણે થોડીવાર માટે ક્રિસ્પી થવા દેવાની, પછી જ આપણે પાણી ઉમેરવાનું. તો 1થી 2 મિનિટ જેવો સમય થઈ ગયો છે. હવે આપણે 1 ચમચી પાણી ઉમેરી દઈશું. બસ ફક્ત 1થી 2 ચમચી જ ઉમેરવાનું છે, ઝાઝું પાણી નહીં ઉમેરી દેવાનું, નકર વેફર ખારી થઈ જશે. તે વાતનું પણ ખાસ ધ્યાન રાખવાનું છે. નમક ઉમેરી દઈ પછી આપણે ઝાઝી વાર નહીં રાખવાની તેલમાં, તરત જ આપણે તેને બહાર કાઢી લેશું. તો તમે જોઈ શકો છો, સરસ એવી ક્રિસ્પી વેફર તૈયાર છે. સેમ પ્રોસેસથી બાકી રહેલી વેફર પણ આપણે તળી લેશું. તો છે ને ફ્રેન્ડ્સ, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી વેફર. હવે તમારે આખો વરસ માટે બટેકાની કાતરી સ્ટોર કરવાની પણ જરૂર નથી. તમને જ્યારે ઈચ્છા થાય ત્યારે તમે ફક્ત 10 જ મિનિટની અંદર ઇન્સ્ટન્ટ બજાર કરતાં પણ વધુ ટેસ્ટી વેફર તૈયાર કરી શકો છો. આ વેફર ખાશો ને એટલે બાલાજી કરતાં પણ વધુ ટેસ્ટી લાગશે. તમે તેની ક્રિસ્પીનેસ સાંભળી શકો છો. આ વેફરને એરટાઈટ ડબ્બામાં ભરીને 1થી 2 મહિના સુધી તમે સ્ટોર પણ કરી શકો છો, જરા પણ ખરાબ નથી થતી.